ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં?
નહીં.
ફરી એકવાર સ્વાગત છે ગુજરાતનો મહાગાંડા ખેડૂતની આઈડીમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો બધા. આપણે અત્યારે આવી ગયા છીએ ટેરેસ ઉપર. આપણે નવું મકાન બનાવ્યું છે. આપણે એના ધાબા ઉપર છીએ, ધાબા ઉપર. તમને થોડાક આગળથી દર્શન કરાવું મકાનના કે આપણું મકાન કેવું છે. જોઈએ તો હવે. તો આ મિત્રો, તો આ છે આપણું ખેતર, રોડ ટચ.
क्या क्या बात कर रहे हैं?
તો આપણું આ ખેતર છે રોડ ટચ એકદમ. અત્યારે એમાં માંડવી વાવેલી છે, એમાં બિયારો બહુ જામી ગયો છે. માંડવી તો સારી છે, ત્યાં વાંધો આવે એવું નથી. આપણા પાડમાં છે લાઈન લોટ્સ હોટલ. હોટલના પછી દર્શન કરાવી ક્યારેક.
अच्छा, हमको सिखा रही है।
આપણા ઘરનું ફળિયું છે,
अभी मजा आएगा ना
બળદગાડું છે, લારું છે, બે લારી છે, ઓવણીઓ છે અને ગાય ભેંસ માટે નીણ પણ છે. તો ભાઈ આ આપણું મકાન છે, હમણાં હમણાં બનાવેલું છે, 6 મહિના જેવું શું છે, 25 પેટી ગળી ગયા છે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો આજે છે રવિવાર.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
રવિવારે અડધો દિવસ કામે જવાનું હોય, બપોર પછી પાછી રજા હોય. એટલે હવે મળીશું આપણે બપોર પછી મળીશું પાછું વિલોગમાં, કારણ કે હવે આપણો સમય થઈ ગયો છે.
नहीं।
એટલે હવે આપણે આ કામે જવું પડશે. શેઠ નાખશે બાંગુ.
તો હાલો હવે આપણે કામ ધંધીનો કરીએ. બળદગાડું થઈ ગયું છે આપણું તૈયાર, હવે લઈને જઈએ ખેતર.
તો ભાઈ આપણી રવિવારની તો કુકરી પીલાઈ ગઈ છે. રવિવારે હવે જવાનું છે આપણે લાકડા, જવું પડે એમ છે એટલે જવું પડશે.
તો હાલો આપણે કરીએ છીએ હવે બળદગાડાની સવારી, તમારે કરવી હોય તો હાલો.
नहीं।
તો હવે આપણું ગાડું હાઈવે ઉપર ચડી ગયું છે, ખેતર જવા માટે તૈયાર થઈ ગયું છે. આપણું બળદ ગાડું જાય છે એની મોજમાં. તો રવિવાર, રવિવારની તો કુકરી પીલાઈ ગયા આપણે. બાપાએ કીધું કે લાઠવા જવાનું છે ખેતરમાં, એટલે લાઠવા જવું પડશે. તો આપણે પાછો રસ્તો પણ બહુ હેવી છે, એટલે થોડુંક ધ્યાન રાખીને હાલવું જોઈએ. આમાં ગાડું જાય ઊંધું થાય. તો હાલો હવે આપણે ખેતર પૂગી ગયા છીએ અને આપણું આ ખેતર છે પૂરું 50 વીઘા છે.
क्या क्या बात कर रहे हैं?
તો ભાઈ આ કોકે પાડોમાં ડુંગળી વાવેલી છે, ડુંગળી છે એવું કાંઈ લાગતું તો છે નહીં આમાં.
कौन है ये लोग?
અખર પકરની જેમ ઉગ્યું.
कहां से आते हैं?
બધું ઠીક ઠીક લાગે સામે. શું હવે એના ભાગ, આ તો જે થાય એનું થાય, આપણે શું છે આમાં. તો આપણે બળદ જોડી દીધા છે અને હવે તૈયારી કરીએ છીએ. તો બળદને આપણે પાછા સિક્કા બીકા પહેરાવીને રેડી કર્યા છે. તો હાલો ભાઈ, આપણું લાઠિયું થઈ ગયું છે હવે તૈયાર.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હવે આપણે પાણી બાણી પીને પછી ચડી જાય કામે, એટલે કાંઈ ઉપાધિ નહીં. બળદું રેડી થઈ ગયા છે, એટલે હવે લઈએ હવે ઘમઘમાટી લાઠવા મણી, એટલે હટાહટ લઠાઈ જાય. તો હાલો હવે કરીએ શરૂઆત.
હાલો હાલો.
તો ભાઈ આપણે ઢાંઢાને પોરો આપ્યો છે,
શાબાશ મેરે શેર.
કારણ કે હવે આ 8-10 પાળા તો લાઠી નાખ્યા છે. હવે ઢાંઢાય પછી હાફી ગયા છે, મતલબમાં થાકી ગયા છે, એટલે હવે પોરો દઈ દઈ તો સારું રહે.
હજી થોડું ઘણું લાઠવાનું બાકી છે, એટલું લાઠીને પછી ઘેરે જવાનું થાય, ત્યાં સુધી તો નહીં થાય. તો હવે કંઈક ચા પાણીનો ઇંતજામ કરીએ. ચા પાણી મેકા છે આપણે, ચા પાણી પીએ હવે બીજું હું. તો આપણે દેશી ચૂલા ઉપર કાળો કહુંબો
तो कौन सा तीर मारा? ऐसा कौन सा एहसान किया दुनिया पर पैदा होकर? और तुम्हारा क्या कंट्रीब्यूशन है इसमें?
આપણે ખેતરમાં તો આ રીતે બોટલમાં દૂધ લાવવું પડે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ચા મોરસે પણ આપણે પાર્સલ કરતા આવ્યા છીએ, એટલે જ્યારે ચા પીવું હોય ત્યારે વાંધો ન આવે. તો હવે ચામાં દૂધ નાખી દઈએ. ચા થઈ ગઈ છે હવે આપણી તૈયાર. તો હાલો ભાઈ, આપણી ચા થઈ ગઈ છે તૈયાર. તમારે બધાને પીવી હોય તો વહી આવો આપણા ખેતર.
ગાડી સ્ટાર્ટ કર.
તો મિત્રો, હવે આપણે 3 વીઘા જેવું લાઠવાનું બાકી છે.
अरे कौन भौंक रहा है ये बदतमीज? निकलो।
15 વીઘા જેવું લઠાઈ ગયું છે. આ પરથી ચાર પાળા નાખ્યા છે અને ઢાંઢા ખાય છે હવે પોરો, યાની કે લંચ બ્રેક. એને બ્રેક મળવા મીણે હવે તો. હું લેવા આવ્યો તો પાણી, પાણી પીવું પડે ને આપણે ઘરે. તો આમને ગળા હુકાઈ હુકાઈને મરી જવું, કાંઈ બાપનો ધાનડો યારે નહીં આવે. એટલે માટે મોજ કરી લેવી થોડી ઘણી, એટલે ઢાંઢાય પોરો ખાઈ લઈને હવે જેવું. બળદું હાફી ગયા હવે તો. એ એમ કહેતા કે હવે આ છોડે તો સારું, નકર મારી નાખશે વહેલા હેર. તો આપણા ખેતરમાં બગલો પણ આવી ગયો છે, જુઓ. બગલાને શું મળતું હોય ખેતરમાં? તો આપણા ખેતરમાં બગલા આટા મારે. ઊભો રહે, ક્યાં ભેગો? ઊભો રહે, હલ. બગલોય કહેતો આવવા નથી દેતો. એક તો માણ ઘેરેથી નીકળ્યા હોય સણ લેવા, આની જેવા ઈ કે સણવાય નથી દેતા. સારું હાલો, સણે રાખ, નહીં તારો પીછો કરું, જા તું ચણ. તો મિત્રો, આપણા બળદ ફૂલ થાકી ગયા છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात
ભાઈ તો બહુ જ થાકી ગયા છે. તો તમને અવાજ પણ આવતો હશે.
कौन है ये लोग?
તો બધાને અવાજ આવે
कहाँ से आते हैं ये?
એટલા માટે પોરો આપેલો છે, કારણ કે એને સવાસ ઓછો સડે. કારણ કે હજી આપણે લાઠવાનું તો ઘણું બાકી છે. સારું, આ વરસાદમાં તો કાંઈ ભેરું થતું છે નહીં. હજી માયણ ખાતર વાવી રહ્યા તા તો વરસાદ આવી ગયો.
अच्छा, हमको सिखा रही है।
એમાં આ બધું શેષ ભીનું કેવરાવે છે, એટલા માટે લઠાતું નથી હરખું. આ બધા પાળા થાય પણ હવે ઠીક ઠીક થાય છે, આમાં કાંઈ છે નહીં લાંબુ. આપણે ધાર્યું થયું એવું તો લઠાતું નથી આમાં.
क्या?
પણ આ તો ઠીક, પણ હવે
क्या बात कर रहे हैं?
ઘેરેથી બાપાનો ડાપ છે એટલે આપણે લાઠવું પડે એમ છે, નકર તો આ લઠાઈ બઠાઈ એમ છે નહીં કાંઈ. ઠીક, હવે આપણે લાઠી લઈએ.